જો જય બાબારી લખજો.
એકસો ને એક રૂપિયા બાબાની ભેટમાં છે. ખૂબ ખૂબ ધન્યવાદ. બાપુની મનોકામના પૂર્ણ કરે, લક્ષ્ય બનાવે. ધન્યવાદ, ખૂબ ધન્યવાદ, ખૂબ ધન્યવાદ.
જય બાબારી. અમારા બ્લોગમાં બન્યા રહેજો, લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો અને અલ્કેશ ઠાકોર ઓફિશિયલ ચેનલની વિડીયોને લાઈક અને શેર કરજો. જો આગળ પાણીની સગવડ પણ સેવા કેમ્પ છે, પણ થોડો પડીકો, વેફર ને એવું બધું આલે છે, પાણી ને બધું મળશે. હા છે. જય માતાજી, જય બાબારી, જય બાબારી, જય બાબારી. આ બાદ ડાલુ છે, સેવાભાઈ છે, મહેશભાઈ આગળ હેડ્યા છે. જય બાબારી મહેશભાઈ. આમાં તમને આગળ વિડીયો હું વાઘડીનો બતાવ્યો અને થોડો બાકી છે. જય બાબારી. અમે વાઘડીમાં અમે પહોંચી ગયા છીએ, વાઘડી ગામમાં તો આવી ગયા છીએ. ખાલી મંદિરનો દર્શન તમને પછી હું કરાવું. હાલ જો આ ગાડીઓ છે, આ બાઇક જાય, આ બધા સાધન પડે છે. આ જવાનો રસ્તો છે. પછી બીજા થોડા વિડીયોમાં હું આમાં જાઉં ને એટલે આગળ બતાવું. જો મસ્ત શું કેવું સાધન આવી ગયો છે, ટ્રાફિક થઈ ગયો છે. આ બાદ સબ બધું ફળ છે. હા, જય માતાજી, જય બાબારી. અમે બધા બેસી ગયો છે, શાકભાજીવાળો, આ બાજુ જો વેપારીઓ, આ બાજુ બંગડીઓ ને બધું આવે છે. આ બાજુ આ પણ વેપારી છે. આ દાબેલી, આ ભાઈ આજની લઈને આવ્યો છે વેચવા. આ સંપલ. બોલો. આ જય માતાજી. આ બાજુ આવી ગયો છે. આ જોમફળ, આ બંનેના છોકરાના શેટર છે. જય બાબારી લખવાનું ભૂલતા નહીં. જો મસ્ત લોકેશન છે, આ બધું કરિયાણું છે, જે લેવું એ વસ્તુ. આ કાકો મસ્ત. આ બાજુ મેળો છે વાઘડીના મેળામાં. આ બાજુ ચંપલ, આદુ મસ્ત જુઓ. આ બાજુ જો બુટીઓ ને બુટીઓ બધું મળે છે. આ બાજુ સરસ વિડીયો છે અને બન્યા રહેજો, લાઈક શેર કરજો. અને અમે અમે જઈશું. આ બાજુ જવાનો રસ્તો છે રામાપીર. આ બાજુ જો મસ્ત સરસ છે આ કપડાં. આ બાજુ નાના છોકરાના, મોટાના બધા કોઈ કેવડો મળે છે. આ બાજુ ઇયરફોન, આ આમાં મસ્ત બધી આઈટમો છે જે લેવું હોય. આ બાજુ પેલા ફુગ્ગા. જો લોકેશન મસ્ત બતાવું, સારું છે. બ્લોગમાં બનાવી રહેજો, લાઈક કરજો. જય માતાજી, જય બાબારી લખવાનું ભૂલતા નહીં.